નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. રાજ્યમાં જમીન બિનખેતી કરાવવી સરળ બનશે. ખેડૂત ખરાઈ માટે રેકોર્ડ ચકાસણીમાં છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી જ મહેસૂલી રેકોર્ડને ધ્યાનમાં લેવાશે. ચોમાસાની વિદાય પહેલા જ રાજ્યના એકસો ઓગણીસ ડેમ છલોછલ. વરસાદ પહેલા છ્યાસી ડેમ તળિયા ઝાટક હતા. નર્મદા ડેમ નેવું ટકા ભરાયો. વેપારીના નુકસાનના સર્વે માટે બસો ત્રીસ કર્મયોગીઓની ફોજ ઉતારવામાં આવી. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બસો ત્રીસ સર્વેયરોની ફોજ ઉતારવામાં આવી. નરેન્દ્ર મોદી ત્રીજી વાર વડાપ્રધાન બન્યા બાદ પ્રથમવાર ગુજરાતની મુલાકાતે રદ કરવાના આદેશ. લોકોની વર્ષોની ઇંતજારીનો અંત આવ્યો. મોટેરાથી ગાંધીનગર સુધી મેટ્રોના છ સ્ટેશન હાલ ફંક્શનલ નહીં થાય. સમાચાર આવી રહ્યા છે. મોડાસા શહેરની માજુમ નદીનું થશે કાયાકલ્પ. માજુમ નદીના કિનારા પર બનશે માજુમ પાર્ક. નદી કિનારા પર પ્રોટેક્શન દિવાલ બનશે. રિવરફ્રન્ટ ગાર્ડન સહિતનું બનશે પાર્ક. ત્રણસો સાઠ મીટરની લંબાઈમાં માજુમ રિવરફ્રન્ટ બનશે. માજુમ નદીના બ્રિજથી કાશી વિશ્વનાથ સુધી બનશે રિવરફ્રન્ટ. દસ પોઈન્ટ તેર કરોડના ખર્ચે બનશે રિવરફ્રન્ટ પ્રોજેક્ટ. તો મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠે કરી જાહેરાત. તો મોડાસા શહેરની માજુમ નદીનું કાયાકલ્પ થશે. માજુમ નદીના કિનારા પર માજુમ પાર્ક બનશે. નદી કિનારા પર પ્રોટેક્શન દિવાલ બનશે.
આજે જે રિવર પાર્કની વાત છે, જેની અંદર કહેવાય કે આજે બે હજાર ઓગણીસની અંદર જ્યારે સરકારશ્રી તરફથી બ વર્ગની નગરપાલિકાને ચાર કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી મળેલ હતી, તે વખતે જ્યારે જોવા જતાં ત્યાં ઊંડાઈ વધારે હોવાને કારણે જે કહી શકાય કે જેની અંદર ખર્ચ થોડો વધી જતો હતો, જે સ્વભંડોળમાંથી અમે કરવાનું કહ્યું હતું, પણ ત્યાંથી જે સૈદ્ધાંતિક મંજૂરી મળ્યા પછી આગળની પ્રોસેસ કરી નહોતા શક્યા.
કંઈક ચાલે. નીકળવું પડે ને દિવાલ ચાલે.
ત્યારબાદ બે હજાર એકવીસની અંદર એનો રિવાઇઝ પ્લાન કરી અને ફરીથી અમે મોકલ્યો હતો.
સાંજે બદલી.
અને એ પણ જ્યાં પ્રોસેસમાં હતો ત્યારે બે હજાર ત્રેવીસની અંદર બ વર્ગની નગરપાલિકા માટે સરકારશ્રી દ્વારા ચાર કરોડની જગ્યાએ આઠ કરોડની અમને મંજૂરી મળી હતી. એ અને જે ઉપરનો ખર્ચ હોય એ અમે સ્વભંડોળમાંથી અમે કરવાના હતા. તો બે હજાર ત્રેવીસમાં જે મંજૂરી મળી એ જે સૈદ્ધાંતિક મંજૂરી અત્યારે મળવાપાત્ર હમણાં થશે થોડીક થોડાક ટાઈમમાં, અને જેવી સૈદ્ધાંતિક મંજૂરી મળશે ત્યારબાદ એની ટેન્ડર પ્રક્રિયા કરી અને આગળની પ્રોસેસ થશે, જેની અંદર પ્રોટેક્શન વોલ, જેનું તેનું ગાર્ડનિંગ, લેન્ડસ્કેપ અને વોકિંગ એરિયા એ બધું અલગ અલગ જે વિસ્તાર બનશે, જેના અંદર જે કહેવાય કે river park, Majum river park એ ખૂબ સુંદર રીતે અને મોડાસાનું એક નયનરમ્ય જે બનશે, જે માજુમ રિવર પાર્ક તરીકે ઓળખાશે. અને એ જેની લંબાઈ ત્રણસો સાઠ મીટર હશે, જે માજુમ જે બ્રિજ છે ત્યાંથી તે કાશી વિશ્વનાથ મંદિર સુધી એની લંબાઈ છે એટલી મળશે ત્રણસો સાઠ મીટર, અને જેનો અંદા અંદાજિત ખર્ચ દસ પોઈન્ટ તેર કરોડની આસપાસનો એનો ખર્ચ થશે.
રામદેવજી ભગવાનનો રામ દરબાર લાલપુર ધામ રામદેવજી ભગવાનની ભાદરવા સુદની નવરાત્રિની નુમના નેજા ઉત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. ભક્તો પોતાની માનતાઓ મુજબ નેજા લઈ પગપાળા નુમના નેજા ચડાવવા પહોંચ્યા હતા. મંદિર ખાતે દર્શનાર્થે બે હજાર પાંચસોથી વધુ રામદેવ ભક્તોએ દર્શન કરી મહાપ્રસાદનો લાભો લીધો હતો. રામદેવ સેવક વિશા ભગતે સૌને રામ રામ સાથે આવકાર્યા હતા. ભાવનગર શહેર અને જિલ્લાના અમુક તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં ભાવનગર શહેર અને વલભીપુરમાં વરસાદ નોંધાયો હતો. શહેરમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે વલભીપુરમાં ઝરમર વરસાદ નોંધાયો હતો, જ્યારે બાકીના આઠ તાલુકાઓ વરસાદથી વંચિત રહ્યા હતા, જ્યારે દિવસભર માત્ર ઘનઘોર વાદળો છવાયેલા રહે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ દર વર્ષે યોજાતા યુવક મહોત્સવની તૈયારી શરૂ કરી દીધી છે. કોલેજને પરિપત્ર કરીને વધુમાં વધુ વિદ્યાર્થીઓ જુદી જુદી સાંસ્કૃતિક સ્પર્ધામાં ભાગ લે તે માટે તાકીદ કરવામાં આવી છે. આ યુવક મહોત્સવમાં ભાગ લેવા માટેના ફોર્મનું વિતરણ શરૂ કરી દેવામાં આવ્યું છે. સરકારી અને ગ્રાન્ટેડ ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજમાં છેલ્લા પાંચ વર્ષમાં પહેલીવાર અત્યાર સુધીમાં નેવું ટકાથી વધુ સીટો ભરાઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે. રાજ્યમાં રાજકોટ સહિત આશરે વીસ જેટલી સરકારી અને ગ્રાન્ટેડ કોલેજો આવેલી છે, જેમાં અત્યાર સુધીમાં કુલ ઇન્ટેકમાંથી નેવું ટકાથી વધુ બેઠકો પર પ્રવેશ અપાઈ ગયો છે. પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની સુવિધા માટે સમયાંતરે વધારાની ટ્રેનો દોડાવવામાં આવતી હોય છે, જેમાં પશ્ચિમ રેલવે રાજકોટ બાડમેર વચ્ચે દ્વિસપ્તાહિક સ્પેશિયલ ટ્રેન વિશેષ ભાડા પર ચલાવવામાં આવનાર છે. બાડમેર સ્ટેશન રાજસ્થાનમાં આવેલું છે. આ સ્પેશિયલ ટ્રેનમાં શરૂ થવાથી ગુજરાત અને રાજસ્થાનમાં વેપારીઓ અને તેમજ લોકોની સગવડતામાં વધારો થશે. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પૂરના કારણે પાછું ઠેલવવામાં આવેલી પરીક્ષાની તારીખો જાહેર કરવામાં આવી છે. ચોવીસમી સપ્ટેમ્બરના રોજ ટીવાય બીકોમ અને એમકોમની પરીક્ષાઓ શરૂ થશે. ટીવાય અને એમકોમમાં આઠ હજાર કરતાં વધારે વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. એફવાય બીકોમની પરીક્ષા તો દિવાળી વેકેશન બાદ થાય તેવી શક્યતાઓ છે.
કરજણ તાલુકામાં ઢાઢર નદીમાં તેમજ ભૂખીમાં પૂર આવવાથી ખેડૂતોના ખેતરોમાં પાણી ઘૂસી જવાથી ખેડૂતોને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. જેમાં ઢાઢર કાંઠા વિસ્તારના ખેડૂતોના ખેતરોમાં નુકસાનીનું સર્વે કામગીરી પૂર્ણ થવા બાદ ભૂખી કાંઠા વિસ્તારના ખેડૂતોના ખેતરોની સર્વે કામગીરી હાથ ધરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓ માટે ડિજિટલાઇઝેશન અને પારદર્શી ઓનલાઈન પ્રક્રિયાને વેગ આપતા મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. ગુજરાતમાં જમીન એને કરાવવી સરળ બનશે. હવેથી ખેડૂત ખરાઈ માટે રેકોર્ડ ચકાસણીમાં છ એપ્રિલ ઓગણીસો પંચાણુંથી જ મહેસૂલી રેકોર્ડ ધ્યાનમાં લેવાશે. પહેલાના રેકોર્ડની જરૂર નહીં રહે. ગુજરાતમાં ચોમાસાનો વિધિવત પ્રારંભ થયાને ત્રણ મહિનાનો સમય વીતી ચૂક્યો છે. રાજ્યમાં ત્રણ મહિના દરમિયાન ધોધમાર વરસાદે ડેમમાં પાણીની સ્થિતિ પણ બદલી નાખી છે. રાજ્યના બસો સાત ડેમમાંથી ત્રણ મહિના પહેલા છ્યાસી ડેમ તળિયા જાટક હતા, તેની સામે આજે એકસો ઓગણીસ ડેમ તો ઓવરફ્લો થઈ ચૂક્યા છે. રાજ્યના અન્ય ડેમમાં પણ નોંધપાત્ર પાણીની આવક થઈ ચૂકી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડોદરાના નાના વેપારીઓ માટે ખાસ જાહેર કરેલા પૂર રાહત પેકેજનો લાભ તુરંત મળે એ માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા બસો ત્રીસ સર્વેયરોની ફોજ ઉતારવામાં આવી છે. આ ટીમો દ્વારા સર્વેક્ષણની કામગીરી શરૂ કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા અને કલેક્ટર બિજલ શાહની સંયુક્ત સહીથી વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા કર્મયોગીઓને સર્વેક્ષણની કામગીરી સોંપવામાં આવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ત્રીજી વાર વડાપ્રધાન બન્યા બાદ પ્રથમવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે અને અમદાવાદ ગાંધીનગરમાં અનેક કાર્યક્રમોમાં હાજરી આપવાના છે. ત્યારે વડાપ્રધાનની મુલાકાતને લઈને ગાંધીનગરની સ્થાનિક કચેરીઓમાં અધિકારી કર્મચારીઓની રજાઓ રદ કરવાના આદેશ કરવામાં આવ્યા છે. સરકારી કચેરીઓમાં સળંગ ત્રણ જાહેર રજા છે, ત્યારે સ્થાનિક કચેરીઓના કર્મચારીઓને આ દિવસો દરમિયાન કચેરીમાં ફરજિયાત હાજરી આપવાના અને તેમને સોંપાયેલી જવાબદારી નિભાવવાના આદેશ કરવામાં આવ્યા છે. આખરે ગાંધીનગરના લોકોની વર્ષોની ઇંતજારીનો અંત આવ્યો છે. પોતાના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ સોળમી સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગાંધીનગરને મેટ્રો રેલની ભેટ આપશે. લોકાર્પણ બાદ બીજા દિવસથી જ મેટ્રો રેલનો કોમર્શિયલ રન એટલે કે મુસાફરો માટે ટ્રેનનો શેડ્યુલ શરૂ થઈ જાય તે પ્રકારનું મેટ્રો રેલ તંત્રનું આયોજન છે. પરંતુ મોટેરાથી ગાંધીનગર સુધી વચ્ચે આવતા છ જેટલા મેટ્રો સ્ટેશન હાલ ફંક્શનલ એટલે કે કાર્યરત કરવામાં આવશે નહીં. અમદાવાદમાં ગત રોજ મોડી રાત્રે મન ભરીને વરસાદ વરસ્યો હતો. ગુજરાતમાં હાલ ભલે ગુજરાતમાંથી વરસાદ ગાયબ થયો હોય, પરંતુ પંદર તારીખથી મોટું પશ્ચિમી વિક્ષેપ આવી રહ્યું છે, જેની અસરથી ગુજરાતમાં ભારે વરસાદ આવશે. હવામાન વિભાગની આગાહી છે કે હવે વરસાદની ગતિ ધીમી પડશે. તો શું ચોમાસું તેના અંત તરફ જઈ રહ્યું છે? તો બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે સપ્ટેમ્બરના અંતમાં ગાજવીજ સાથે વરસાદ આવશે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.